નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો ફેમિલી, આજે સરકારે પચાસ ટકા પેન્શનની ગેરંટી આપી છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે વિડીયોને એક નાની એવી લાઇક આપી દેજો, કારણ કે તમારા માટે રોજે રોજ અમે ગમે ત્યાંથી માહિતી એકત્ર કરીને તમારા માટે વીડિયો બનાવતા હોઈએ છીએ. અને વીડિયો અંત સુધી જોજો, વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારે સરકારી કર્મચારીઓ માટે નવી પેન્શન યોજનાને મંજૂરી આપી છે, જેનું નામ યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ છે. આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી તેમના મૂળ પગારના પચાસ ટકા તરીકે પેન્શન મળશે. આ યોજના પહેલેથી જ અમલમાં નવી પેન્શન યોજનાનો વિકલ્પ છે, જેમાં કર્મચારીઓને યુપીએસ પસંદ કરવાની તક મળે છે. યુપીએસ હેઠળ સરકારનું યોગદાન અઢાર પોઈન્ટ પાંચ ટકા હશે, જે અગાઉ એનપીએસમાં ચૌદ ટકા હતું. આ યોજના ફેમિલી પેન્શન, બાંયધરીયુક્ત લઘુત્તમ પેન્શન અને નિવૃત્તિ પછી એકમ રકમની ચૂકવણી જેવા લાભો પણ પ્રદાન કરશે. એકવાર એનપીએસમાંથી યુપીએસ પસંદ કરવાનો વિકલ્પ આવ્યા પછી કર્મચારીઓને ભાવિ સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ માટે નવું પેન્શન. કેન્દ્રીય કેબિનેટે સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી છે, જે નિવૃત્તિ પછી પચાસ ટકા ખાતરીપૂર્વક પેન્શનની જોગવાઈ કરે છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે યુપીએસનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓ અને તેમના પરિવારો માટે પેન્શન સુનિશ્ચિત કરવાનો છે. લગભગ ત્રેવીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓને આ યોજનાનો લાભ મળશે. કર્મચારીઓને યુપીએસ અને નવી પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ પણ આપવામાં આવશે. તેમણે કહ્યું કે સરકારી કર્મચારીઓની માંગણીઓને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સમિતિની રચના કરી હતી, જેણે વિવિધ સંસ્થાઓ અને રાજ્યો સાથે સોથી વધુ બેઠકો કરી હતી. જાણો શું એનપીએસ ચૂંટણીનો મુદ્દો બની ગયો છે? તો સરકારી કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના તાજેતરની ચૂંટણીઓમાં મુખ્ય મુદ્દો બની ગઈ હતી. કોંગ્રેસ અને અન્ય વિપક્ષી પાર્ટીઓએ ચૂંટણી પ્રચાર દરમિયાન એનપીએસ નાબૂદ કરવા અને જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવાનું વચન આપ્યું હતું. તો આ પૃષ્ઠભૂમિમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ સરકારી કર્મચારીઓએ તેમના પર કોઈ વધારાનું યોગદાન આપવું પડશે નહીં. યુપીએસમાં માત્ર સરકારનું યોગદાન વધારવામાં આવ્યું છે, જ્યારે એનપીએસની જેમ કર્મચારીઓનું યોગદાન યથાવત રહેશે.
ભવિષ્યમાં યુપીએસ લાગુ કરવામાં આવશે કે કેમ તે જાણો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિપક્ષના કામ કરવાની રીતમાં મોટો તફાવત છે. જ્યારે વિપક્ષો પરામર્શ કર્યા વિના નિર્ણયો લે છે, ત્યારે પીએમ મોદીએ યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરતા પહેલા ભારતીય રિઝર્વ બેંક અને વિશ્વ બેંક સહિત અનેક સંસ્થાઓ સાથે વિગતવાર ચર્ચાઓ પણ કરી હતી. તો આ વ્યાપક ચર્ચા વિચારણા બાદ જ યુપીએસની ભલામણ કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અને કેબિનેટે હવે આ યોજનાને મંજૂરી આપી દીધી છે, જે નજીકના ભવિષ્યમાં લાગુ કરવામાં આવશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પોસ્ટ કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે યુપીએસ સરકારી કર્મચારીઓની ગરિમા અને આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરશે. તેમણે કહ્યું કે આ યોજના કર્મચારીઓના કલ્યાણ અને તેમના સુરક્ષિત ભવિષ્ય પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટપણે દર્શાવે છે. તો મિત્રો, આ અત્યારની માહિતી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર મળીશું એક નવા માહિતીના વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.